આજકાલ પાતળા લોકોને જાડા બનવાનું ઘેલું લાગ્યું છે લોકો વજન વધારવા માટે અલગ અલગ રીતો અજમાવતા હોય છે જો કે હેલ્ધી રીતે વજન વધારવા માટે ઘી અને કેળા ખાઈ શકો છો પરંતુ કેટલીક બાબતોનું ધ્યાન રાખવું આવશ્યક છે જેના વિશે આ વિડીયોમાં તમને જણાવીશું કેળામાં ભરપૂર માત્રામાં હાર્બોકાઇડ્રેટ અને કેલરી હોય છે જે વજન વધારવામાં મદદ કરે છે આ સાથે તે સ્નાયુઓને વધારતું પ્રોટીન પણ આપે છે તો બીજી બાજુ ઘી પણ ચરબી અને કેલરીથી ભરપૂર હોય છે જે ખોરાક વજનમાં વધારો કરે છે તે રાત્રે ન ખાવો જોઈએ કારણ કે શરીર તેને ચરબી તરીકે સંગ્રહિત કરી શકે છે તમે સવારે નાસ્તામાં કે લંચમાં કેળા અને ઘી ખાઈ શકો છો જે તમને આખા દિવસ માટે જરૂરી કાપ કેલરી અને એનર્જી આપશે સુરક્ષિત રીતે વજન વધારવા માટે કસરત કરવાનું ભૂલશો નહીં આ પદ્ધતિ તમારા વ્યક્તિત્વ અને શક્તિને વધારવા માટે પણ કામ કરશે છેલ્લે તમને જણાવી દઈએ કે જે લોકોને શરદી કફની સમસ્યા હોય તેવા લોકોએ કેળાના સેવનથી બચવું જોઈએ